80 સેન્ટીમીટર લંબાઈના એક સોલેનોઇડ પર પાસ પાસે દરેક 400 આંટાવાળા 5 આવરણ વીંટાળ્યા છે. એક આવરણ પર 400 આંટા, એવા કેટલા? 5 આવરણ છે. તો કુલ આંટાઓની સંખ્યા કેટલી થાય? તો કુલ આંટાઓની સંખ્યા કેટલી થાય? 400 ગુણ્યા 5, બરાબર. સોલેનોઇડનો વ્યાસ આપેલો છે 1.8 સેન્ટીમીટર. જો સોલેનોઇડનો વ્યાસ હોય તો એનાથી આપણી ત્રિજ્યા મળી જાય. સોલેનોઇડમાં 8 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહન થતો હોય તો સોલેનોઇડના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય, તો સોલેનોઇડના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય કેટલું થાય? એનું સૂત્ર યાદ છે? ચલો આપણે પહેલા આકૃતિ દેખી લઈએ. સોલેનોઇડ છે, એના માટે લંબાઈ, તો કુલ લંબાઈ કેટલી છે? 80 સેન્ટીમીટર, 80 ગુણ્યા 10ની -2 ઘાત મીટર જેટલી. ત્યારબાદ એક આવરણમાં 400 આંટા છે, તો 5 આવરણમાં કેટલા થઈ જાય? કુલ 2000 આંટા થઈ જાય. ત્યારબાદ કરંટ કેટલો છે? તો 8 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ છે. સોલેનોઇડનો વ્યાસ કેટલો? તો 1.8 સેન્ટીમીટર. કેન્દ્ર પાસે બીનું મૂલ્ય શોધવાનું છે. તો સોલેનોઇડમાં દેખો, અહીંયા લંબાઈની સરખામણીએ ત્રિજ્યા ઘણી નાની હોવાથી લાંબા સોલેનોઇડનો કિસ્સો લઈ શકાય. લાંબા સોલેનોઇડ એટલે કે જે આપણે સોલેનોઇડની વાત કરીએ, જેનું ચુંબકીય ક્ષેત્ર મ્યુ not એનઆઈથી આપણે આપતા હતા, એ જ સોલેનોઇડ, બરાબર. તો સોલેનોઇડના કેન્દ્ર પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર બીનું મૂલ્ય કેટલું થાય? તો B is equal to mu naught small N I, જ્યાં સ્મોલ એન શું છે? તો એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા છે. તો એને આપણે સ્મોલ એનની જગ્યાએ કેપિટલ એનના છેદમાં કુલ લંબાઈ લખવી પડે. કેપિટલ એનનું મૂલ્ય આપણી પાસે 2000 છે અને કુલ લંબાઈ એટલે કે 80. તો સ્મોલ એનની જગ્યાએ અહીંયા 2000ના છેદમાં 80 ગુણ્યા 10ની -2 રાખવાનું થાય. બાકી મ્યુ નોટની વેલ્યુ અને આઈની વેલ્યુ રાખી દેવાની. દેખો, એન બાય એલ, તો મ્યુ નોટની વેલ્યુ 4 pi 10 power -7, 2000ના છેદમાં 80 ગુણ્યા 10ની -2 ઘાત એટલે કે એકમ લંબાઈ દીઠ આંટાની સંખ્યા, અને આઈનું મૂલ્ય 8 એમ્પિયર. આ બધું જ કરીએ એટલે જવાબ આપણી પાસે કેટલો આવે? તો જવાબ આવશે 2.5 into 10 power -2 tesla જેટલું ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? સોલેનોઇડની અક્ષ પર.